નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. રાજ્ય સહિત દેશ દુનિયામાં યોગ દિવસની આજે ઉજવણી થઈ રહી છે. આજે એકવીસમી જૂન છે ત્યારે આજના દિવસને યોગ દિવસ તરીકે જાહેર કરાયો છે. વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે ત્યારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં યોગ દિવસની ઉજવણી કરી, યોગ કર્યા અને સંબોધન કર્યું હતું. તો રાજ્ય સહિત દેશ દુનિયા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો કાર્યક્રમ ઉજવી રહી છે ત્યારે જેપી નડ્ડા, બાબા રામદેવ, રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગ દિવસની ઉજવણી કરી છે. મોટી સંખ્યામાં યોગ દિવસની ઉજવણીને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ યોગના કાર્યક્રમો થઈ રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગ દિવસના કાર્યક્રમને સંબોધિત કરતા કહ્યું કે મને કાશ્મીર આવવાનું સૌભાગ્ય મળ્યું છે. યોગથી આપણને જે શક્તિ મળે છે તે હું શ્રીનગરમાં અનુભવી રહ્યો છું. હું કાશ્મીરની ધરતી પરથી યોગ દિવસ પર દેશના તમામ લોકોને અને વિશ્વના ખૂણે ખૂણે યોગ કરી રહેલા લોકોને અભિનંદન આપું છું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે દસ વર્ષની ઐતિહાસિક યાત્રા પૂર્ણ કરી છે. વધુમાં તેમણે કહ્યું કે મેં બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો પ્રસ્તાવ મૂક્યો હતો. ભારત તે પ્રસ્તાવને એકસો સિત્યોતેર દેશોએ ટેકો આપ્યો હતો, જે પોતાનામાં એક રેકોર્ડ હતો. ત્યારથી યોગ દિવસ સતત નવા રેકોર્ડ્સ બનાવી રહ્યો છે. બે હજાર પંદરમાં દિલ્હીમાં ફરજના માર્ગ પર પાંત્રીસ હજાર લોકો એક સાથે યોગા કર્યા હતા. દુનિયાના તમામ વરિષ્ઠ નેતાઓ જ્યારે પણ તક મળે છે ત્યારે મારી સાથે યોગની ચર્ચા કરે છે. તે વિશ્વના લોકોના રોજિંદા જીવનનો એક ભાગ બની રહ્યું છે. સાઉદી અરેબિયાએ તેનો શિક્ષણ પ્રણાલીમાં સમાવેશ કર્યો છે. જર્મનીમાં એક પોઈન્ટ પાંચ કરોડ લોકો યોગ અભ્યાસ અપનાવ્યો છે.
कितने ही देशों में योग डेली लाइफ का हिस्सा बन रहा है। मुझे याद है, मैंने दो हज़ार पंद्रह में तुर्कमेनिस्तान में योग सेंटर का उद्घाटन किया था। आज वहां योग बेहद पॉपुलर हो चुका है। तुर्कमेनिस्तान की स्टेट मेडिकल यूनिवर्सिटी में भी योग थेरेपी को शामिल किया गया है। सऊदी अरब ने तो योग को अपने एजुकेशन सिस्टम में भी शामिल किया है। मंगोलिया में भी मंगोलियन योग फाउंडेशन के तहत कई योग स्कूल चलाए जा रहे हैं। यूरोपियन देशों में भी योग का चलन तेजी से बढ़ा है। जर्मनी में आज करीब डेढ़ करोड़ लोग योग प्रैक्टिशनर बन चुके हैं।
योग केवल एक विद्या नहीं है, बल्कि एक विज्ञान भी है। आज सूचना क्रांति के इस दौर में हर ओर सूचना संसाधनों की बाढ़ है। ऐसे में मानव मस्तिष्क के लिए एक विषय पर फोकस कर पाना एक बड़ी चुनौती साबित हो रहा है। इसका भी निदान हमें योग से मिलता है। हम जानते हैं एकाग्रता मानव मन की सबसे बड़ी ताकत है। योग ध्यान के जरिए हमारा ये सामर्थ्य भी निखरता है। इसलिए आज आर्मी से लेकर स्पोर्ट्स तक में योग को शामिल किया जा रहा है।
તો વિશ્વભરમાં આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી સરહદી વિસ્તાર નડાબેટમાં કરવામાં આવી, જ્યાં પચીસો લોકોએ એક સાથે યોગ કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સૌની સાથે મળીને યોગ કર્યા હતા. તો મુખ્યમંત્રીની સાથે જ શંકર ચૌધરી, જેઓ વિધાનસભાના અધ્યક્ષ છે, સાથે જ પરબત પટેલ પૂર્વ સાંસદ છે, તેઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. તેમણે પણ યોગ કર્યા હતા. સીએમએ નડાબેટમાં આજે યોગ કર્યા હતા. તો તેમણે યોગ કરતા પહેલા સંબોધન પણ કર્યું હતું, જેમાં તેમણે અનેક વાતો કરી હતી. નડાબેટના ઝીરો પોઈન્ટ ભારત પાકિસ્તાન પાસે તેમણે યોગ કર્યા હતા. તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ મહત્વના સમાચાર પર. અટારી વાઘા બોર્ડર પર જવાનો દ્વારા યોગ નિદર્શન કરવામાં આવ્યું. તો જવાનોએ પણ યોગ કર્યા હતા. અટારી વાઘા બોર્ડરના દ્રશ્યો, જ્યાં જવાનો યોગ કર્યા. અટારી વાઘા બોર્ડર પર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. દસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે યોગ દિવસે, દસમું વર્ષ છે ત્યારે યોગ દિવસની ઉજવણી થઈ. બીએસએફના જવાનો યોગના કાર્યક્રમમાં જોડાયા. બે હજાર ચોવીસ માટે યોગ દિવસની થીમ સ્વ અને સમાજ માટે યોગ છે, જેમાં બીએસએફના જવાનોએ પણ મોટી સંખ્યામાં જોડાઈને યોગ કર્યા હતા. દેશમાં અનેક જગ્યાએ યોગનો કાર્યક્રમ છે, ત્યારે અટારી વાઘા બોર્ડર પર જવાનો દ્વારા યોગ નિદર્શન કરાયું. તો આજે સમગ્ર દેશમાં યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે લેહના કોઝાર્કમાં આઈટીબીપીના જવાનોએ પણ યોગ કર્યા હતા. લેહના કોઝાર્કના દ્રશ્યો, જ્યાં આઈટીબીપીના જવાનોએ યોગ કર્યા હતા. સમગ્ર દેશમાં યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે લેહમાં પણ યોગ દિવસની ઉજવણી થઈ. કોઝાર્કમાં આઈટીબીપીના જવાનોએ યોગ કર્યા હતા, તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
તો લખનૌમાં યુપીના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે યોગ કર્યા હતા અને તેમણે કહ્યું કે આજે હું તમને દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર અભિનંદન આપું છું. આ તક દેશના વડાપ્રધાન મોદી દ્વારા અમને આપવામાં આવી છે, જેમના પ્રયત્નો અને વિઝનના પરિણામે વિશ્વ નજીક આવ્યું છે. યોગને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે જોડીને ભારતની સંસ્કૃતિ અને પરંપરાને આ વિરાસત સાથે જોડીને ગૌરવ અપાવવાનો પ્રયત્ન કરશે. તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે રક્ષામંત્રી Rajnath Singh, army chief general Manoj Pande અને અન્ય લોકોએ દિલ્હીમાં યોગા કર્યા હતા. તો રાજનાથસિંહની સાથે જ army chief general Manoj Pande અને અન્ય લોકોએ પણ દિલ્હીમાં યોગા કર્યા હતા. દિલ્હીના દ્રશ્યો જ્યાં યોગ દિવસની ઉજવણી થઈ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો. એકવીસમી જૂન યોગ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે દસમું વર્ષ છે, ત્યારે રાજનાથસિંહ, આર્મી ચીફ જનરલ અને મનોજ પાંડે અને અન્ય લોકોએ દિલ્હીમાં યોગા કર્યા હતા. તો દિલ્હીમાં વિદેશ મંત્રી એસ જયશંકર અને રાજદ્વારીઓ સાથે યોગા કર્યા હતા. અનેક નેતાઓએ પણ યોગા કર્યા, ત્યારે એસ જયશંકરે પણ અન્ય રાજદ્વારીઓ સાથે યોગા કર્યા હતા. વિદેશ મંત્રી છે આપણા, જેમણે યોગ નિદર્શન કર્યું હતું. તો બીજી બાજુ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ મુંબઈમાં યોગ કર્યા હતા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પણ યોગ કરવા માટે પહોંચ્યા હતા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તેમણે પણ ઉજવણી કરી હતી. તેમની સાથે અનેક લોકો જોડાયા હતા, જેઓ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, દેશભરમાં ઉજવાઈ રહ્યો છે, વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે પિયુષ ગોયલે પણ યોગા કર્યા હતા. મુંબઈમાં તેમણે યોગ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને યોગા કર્યા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગ દિવસ પર સંબોધન કરી રહ્યા છે.
का एक बड़ा मजबूत पहलू बन जाएगा। और इसलिए योग सेल्फ के लिए जितना जरूरी है, जितना उपयोगी है, जितनी ताकत देता है, उसका विस्तार सोसाइटी को भी फायदा करता है। और जब सोसाइटी को लाभ होता है तो सभी मानव जात को लाभ होता है, विश्व के हर कोने में लाभ होता है। मैं अभी दो दिन पहले एक मैंने वीडियो देखा, इजिप्त ने, मिस्र ने एक कंपटीशन ऑर्गेनाइज किया और उन्होंने टूरिज्म से जुड़े हुए जो आइकॉनिक सेंटर्स थे वहां पर जो बेस्ट योगा की फोटो निकालेगा या वीडियो निकालेगा उसको अवार्ड दिया। और वो जो तस्वीरें मैंने देखी, मिस्र की बेटी बेटियां सारे आइकॉनिक पिरामिड वगैरह के पास खड़े रह करके अपने योगा की मुद्राएं कर रही है, इतना आकर्षण पैदा कर रही है। और कश्मीर के लिए तो योग एक बहुत बड़ा रोजगार का जरिया बन सकता है, टूरिज्म के लिए बड़ा आकर्षण का केंद्र बन सकता है। तो मुझे आज बहुत अच्छा लगा। ठंड बढ़ी, मौसम ने भी थोड़ा चुनौतियां पैदा की, फिर भी आप डटे रहो। मैं देख रहा था कि हमारी कई बेटियां ये दरी को ही अपने जो योगा मैट था उसी को बारिश से बचाने के लिए उपयोग कर रही थी, लेकिन गई नहीं, डटी रही। ये अपने आप में बहुत बड़ा सुकून है। मैं आपको बहुत
શ્રીનગરમાં છે ને ત્યાં તેઓ સંબોધન કરી રહ્યા હતા. યોગ દિવસની ઉજવણી આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં કરી. અહીં તેમણે યોગા કર્યા હતા અને હાલમાં તેઓ સંબોધન કરી રહ્યા હતા. શ્રીનગરમાં વરસાદ હોવા છતાં પણ જ્યારે યોગ કરાવવામાં આવતો હતો ત્યારે ત્યાંથી કોઈ ઊભું થઈને નહોતું ગયું. તેની પ્રશંસા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનમાં કરી અને તેમની સરાહના કરી હતી. ત્યારે આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. સમગ્ર દેશમાં અનેક જગ્યાએ યોગના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેમાં અનેક મહાનુભાવો જોડાયા છે, અનેક નેતાઓ જોડાયા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વખતે દસમા યોગ દિવસની ઉજવણી જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં કરી રહ્યા છે. તો ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શ્રીનગરના સૌપ્રથમ દ્રશ્યો છે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગા કરી રહ્યા છે. આ વખતે તેમણે જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં યોગા કાર્યક્રમમાં ભાગ લીધો અને લોકોની સાથે યોગા કર્યા હતા. ત્યારે બીજા દ્રશ્યો જેપી નડ્ડા યોગા કરી રહ્યા છે. જેપી નડ્ડા પણ યોગાને લઈને જે કાર્યક્રમ હતો તેમાં ભાગ લેવા પહોંચ્યા હતા અને લોકોની સાથે યોગા કર્યા હતા. ત્યારે રાજનાથસિંહે પણ યોગ કર્યા હતા. ત્રણ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે ત્રણેય મહાનુભાવો યોગા કરતા નજરે પડી રહ્યા છે. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે અને બે હજાર ચોવીસ માટે યોગ દિવસની થીમ સ્વ અને સમાજ માટે છે. તો વિદેશ મંત્રી જયશંકરે પણ, એસ જયશંકરે પણ યોગા કર્યા હતા. તેઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોની સાથે જોડાઈને યોગ કર્યા હતા.
તો ત્રણ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોયા હતા આપે. એસ જયશંકરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમની સાથે અનેક લોકો જોડાયા છે અને યોગ નિદર્શન કરી રહ્યા છે. એસ જયશંકર યોગા કર્યા, સાથે જેપી નડ્ડાએ પણ યોગા કર્યા. બાબા રામદેવની જો વાત કરવામાં આવે તેમણે યોગા કર્યા. યોગી આદિત્યનાથે પણ યોગા કર્યા હતા. રાજનાથસિંહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ યોગા કર્યા હતા.